ખૂણેશ્વર મહાદેવ દાદાના દર્શન કરવા આપણે જઈએ. pavagadhના ગાઢ જંગલની અંદરમાં આ દાદાનું મંદિર આવેલું છે. કે વિશ્વામિત્ર ઋષિએ અહીંયા આ જગ્યા પર તપસ્યા કરી હતી અને ભગવાન ભોળાનાથને તથા મા મહાકાળીને પ્રસન્ન કર્યા હતા. હર હર મહાદેવ!
હર હર મહાદેવ!
કેવી લાગી મોજ?
જોરદાર.
દોસ્તો, pavagadh એટલે ખાલી મહાકાળી માનું મંદિર નહીં, પણ pavagadhની આજુબાજુ એટલા બધા ઇતિહાસ છુપાઈને પડ્યા છે જે આપણને ખરેખર ખબર નથી. નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત dhirulalani અને આજે આપણી યુટ્યુબ ચેનલ જેનું નામ છે સુની અનસુની ખોજ. દોસ્તો, આ ચેનલ પર આપણે એક નવી ખોજ કરવા આવ્યા છે. pavagadhથી આપણે જઈશું દોસ્તો ખુણીયા મહાદેવ. ખુણીયા મહાદેવ કઈ જગ્યા પર આવેલું છે તે હું તમને જણાવીશ. pavagadh જતા pavagadhના ગેટથી 200થી 250 મીટર પહેલાં આવે છે રામ ટેકરી. રામ ટેકરી એ સત્યવિજય હનુમાન દાદાનું મંદિર છે. બિલકુલ એની એક્ઝેક્ટ સામેની સાઈડમાં જ ખુણિયા મહાદેવની જગ્યા આવેલી છે. તો આપણે ત્યાં જઈશું અને દાદાના દર્શન કરશું. મારી સાથે બન્યા રહેજો. જય માતાજી. દોસ્તો, આપણે જઈ રહ્યા છે ખુણીયા મહાદેવ અને pavagadhના ગાઢ જંગલની અંદરમાં આ દાદાનું મંદિર આવેલું છે. મેન રોડ પરથી 2 કિલોમીટરની દૂરી પર આ દાદાનું મંદિર આવેલું છે. તો આપણે ત્યાં જઈશું અને દાદાના દર્શન કરશું. અને પાછળ તમે જોઈ શકો છો જંગલ. ચેતન, કેવું લાગે?
મોજ મોજ, ફૂલ મોજ.
દોસ્તો, જંગલની અનેરી મોજની અંદરમાં ખૂણેશ્વર મહાદેવ દાદાના દર્શન કરવા આપણે જઈએ અને એન્જોય કરીએ જંગલનો, બરોબર? તો હવે પછી તમે ગમે ત્યારે pavagadh આવો તો આ દાદાનો દર્શન કરવાનું ભૂલતા નહીં અને આનો ઇતિહાસ પણ આપણે જાણશું, બરોબર? જય ભોલેનાથ.
દોસ્તો, ખુણીયા મહાદેવ આવશો એ પહેલાં તમને એક તળાવ જોવા મળશે. મારી પાછળ છે મોટું તળાવ. pavagadhની અંદરમાં ટોટલ 7 તળાવ આવેલા છે, એમાંનું આ એક તળાવ આજે સામે તમને દેખાઈ રહ્યો છે. એ pavagadh જવા માટેનો ગેટ છે, મેઇન ગેટ. દોસ્તો, ખુણિયા મહાદેવના દર્શન કરવા માટે ઘણા બધા યાત્રાળુ પણ આવી ચૂક્યા છે, તો એમની સાથે પણ આપણે થોડું વાર્તાલાપ કરશું અને જાણીએ એ લોકો ક્યાંથી આવ્યા. એ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કયા ગામથી આવ્યા?
મલાતજ ગામથી આયા, આણંદ જિલ્લો, આણંદ જિલ્લો, મલાતજ ગામ.
મલાતાજ. અરે વાહ, અરે વાહ. અને કેટલા વર્ષથી આવો છો અહીંયા?
5 વર્ષ પૂરા થયા અમારે.
5 વર્ષ પૂરા થઈ ગયા. સરસ સરસ. કેવી મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે, બહુ મજા, બહુ મજા કરીએ.
બહુ મજા કરો એમ ને? અને જંગલની મોજ કંઈક અલગ, ખુણિયા મહાદેવની મોજ કંઈક અનેરી અલગ. ચાલો ચાલો, સરસ સરસ. અમે પણ ખુણિયા મહાદેવના દાદાના દર્શન કરવા જાય છે. તમે મળી ગયા એટલે વધારે મજા આવી. બોલો મહાદેવ કી, મહાકાળી માતા કી જય. જય માતાજી. આપણે એટલી ખાસ વાતની ધ્યાન રાખશું કે જ્યારે પણ આપણે જંગલ વિસ્તારની અંદરમાં જતા હોય ત્યારે પ્લાસ્ટિકની થેલી અથવા એવું કોઈ ખોરાક ના છોડવો જેથી કે જંગલી પ્રાણીઓને તકલીફ પડે, બરોબર? બાકી તો જય ભોલેનાથ. દોસ્તો, આ તમને જે સામે દેખાઈ રહ્યું છે તે રામ ટેકરી, ત્યાં પણ દાદાનું મંદિર છે, બરોબર? તો અહીંયા આવો તો ત્યાં પણ જઈ આવજો એક વખત. દોસ્તો, ઘાટ જંગલની અંદરમાં અમે આવી ગયા છે. અને ચેતન, કેવું લાગે એક્સપિરિયન્સ, કેવો લાગે?
બસ થાક તો લાગે છે, પણ એનર્જી કંઈક અલગ છે આ ઝાડવાની.
જંગલમાં એવું બધું મંગલ છે અને એટલી બધી મોજ, જંગલની મોજ જોઈ શકો છો તમે. અને માતાજીની દયાથી, ભોળાનાથની દયાથી અમે મસ્ત યાત્રા કરી રહ્યા છે. અને તમે પણ pavagadh આવો એટલે ચોક્કસથી ચોક્કસ દાદાની આ જગ્યા પર આપજો. હર હર મહાદેવ.
દોસ્તો, pavagadh એટલે ખાલી મહાકાળી માનું મંદિર નહીં, પણ pavagadhની આજુબાજુ એટલા બધા ઇતિહાસ છુપાઈને પડ્યા છે જે આપણને ખરેખર ખબર નથી. પણ આ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને જાણકારી મળે અને આપણે દર્શન કરી શકીએ. તો એ માનું આ પણ એક યાત્રાધામ જ છે ખુણીયા મહાદેવ, જેના આપણે દર્શન કરવા જઈ રહ્યા છે. તો સતત પ્રયાસ એ જ રહે કે ઇતિહાસની જાણકારી મેળવીએ અને તમારા સુધી પહોંચે. અને વિડીયો જો સારો લાગતો હોય તમને, બરાબર, અને કંઈક નવું જાણવા મળતું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને વિડીયોને લાઇક કરજો. બીજું એક બેસ્ટ કામ, આપણા ફેમિલી સર્કલની અંદરમાં, આપણા મિત્ર સર્કલની અંદરમાં આ વિડીયોને એટલેથી વધારેથી વધારે તમે શેર કરજો, જેથી કે દરેક મિત્રોને ખબર પડે યાત્રાધામની. pavagadh તો ઘણી વખત આવતા હોય, પણ આવા આજુબાજુના ઘણા બધા એવા ઇતિહાસ પડ્યા છે જે આપણા કે આપણા મિત્ર સર્કલના ખબર નથી. તો આ વિડીયો પહોંચાડો એમના સુધી અને એ લોકો પણ નેક્સ્ટ ટાઈમ જ્યારે pavagadh આવે ત્યારે આ યાત્રાનું દર્શન કરે અને મોજ કરે. બરાબર, આપણો હેતુ એ જ છે. જય ભોલેનાથ. દોસ્તો, રસ્તામાં જ આપણને આ વાવ મળી છે, એ પણ તમે જોઈ લો. તમે આવશો એટલે તમને દર્શન કરવાની મજા આવશે. અને આ ધજા લગાવેલી છે માતાજીની અને ખૂબ જ પૌરાણિક વાવ હોવાનું જાણવા મળી રહ્યું છે. અને ઇતિહાસ તો ભાઈ કંઈ ઓછા નથી અહીંયા. આખું pavagadh પંચમહાલ જિલ્લો ઇતિહાસનું ભરચક ભરેલું જગ્યા છે. બરોબર, ચાલો આગળ. ગાઢ જંગલની વચ્ચે ભગવાન ભોળાનાથ બિરાજમાન છે. દોસ્તો, બહારથી એવું કહેવા મળ્યું હતું કે 2 કિલોમીટર છે, પણ લગભગ 2 કિલોમીટર કરતાં વધારે છે. તમે પણ આવો તો થોડો સમય લઈને આવજો, બરોબર. શોર્ટ ટાઈમ હોય, અંધારું થાય એવું હોય તો ના આવતા, વહેલા હોય તો આવજો ચોક્કસ. હા ને. હર હર ભોલે. pavagadhની ડુંગર માળાની અંદરમાં એટલી બધી જડીબુટી છે, પણ આપણને જાણકારી નથી ભાઈ. બાકી આખું pavagadhનો ડુંગર જડીબુટીથી ભરાયેલો છે. એકથી એક ઝાડ તમે જોશો એટલે આપણને કોઈ દિવસ વિચાર્યું પણ નહીં હોય એવા એવા ઝાડ આપણને મળે છે. જાણકાર વ્યક્તિઓ તો બહુ સારું, બરોબર. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મહાદેવ તમે ક્યાં છો? દોસ્તો, આપણે આ બાજુ પાછળથી આવ્યા હતા અને તમે થોડુંક ચાલશો એટલે આ બાજુનો ધોધ આવશે, જે વરસાદી પાણી નીકળવાનો રસ્તો. અને આપણે હવે જવાનું છે ધોધની બાજુમાંથી, આ એક ગેપ આવશે બાજુમાં, ત્યાંથી આપણે નીકળવાનો છે આ રસ્તો સીધો અંદર, બરોબર? તો અમે તો અટવાયા હતા, પણ તમે ન અટવાતા. જય ભોલેનાથ. દોસ્તો, મજાની સાથે થોડી થાક પણ લાગે છે ભાઈ, કારણ કે થોડું આઘું છે, 2 કિલોમીટર કરતાં વધારે જ લાગ્યું મને તો. તમે આવજો અને પછી જોજો કે કેટલું લાગે એટલું કમેન્ટ પણ લખજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભાઈ મહાદેવ કેટલેક છે હજુ?
બસ નજીક જ છે.
મહાદેવ આવી ગયા? 300 મીટર. Okay, thank you. દોસ્તો, જંગલની મોજ, અનેરી મોજ, થાકે તો જવાય ભાઈ. ઇતિહાસ કંઈ એમને એમ થોડી મળે, રસ્તામાં થોડી છે, બરોબર? પણ મજા પણ આવે ભાઈ ઘાટ જંગલની અંદરમાં. જુઓ તમે, ઓનલી જંગલ જંગલ. પાવાગઢનું જંગલ એટલે જંગલ જ જંગલ, જડીબુટીથી ભરપૂર પાવાગઢનો ડુંગર. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય અને મહેનત લાગતી હોય તો એક લાઈક ચોક્કસ કરજો, બરોબર? એ મારો હક છે યાર, સમજો તમે, બરોબર? હર હર મહાદેવ. દોસ્તો, માતાજીના ડુંગરની પાસે અમે આવી પહોંચ્યા છે, નીચે તરેટીમાં, બરોબર? અને ત્યાં છે ખુણિયા મહાદેવનું મંદિર. ચાલો હવે દાદાના દર્શન તો કરીએ ભાઈ. જય મહાદેવ, હર મહાદેવ, હર હર મહાદેવ.
દોસ્તો, થાકી જવાય છે ભાઈ, પણ દાદાની જગ્યા પણ એવી છે ને ભાઈ કે કંઈક થાકની સાથે કંઈક તો પ્રાપ્તિ કરવી હોય તો થાકવું તો પડે જ ભાઈ. બાકી જોરદાર મોજ. ખુણીયા મહાદેવ, હર હર મહાદેવ. તો મહાદેવના મંદિરે આવતા ખૂબ જ મોટું જંગલ છે, એટલે એકલા ના આવતા, બે ત્રણ વ્યક્તિને સાથે લઈને આવજો, જેથી તમે પણ એન્જોય કરી શકો. ડરવાની જરૂર નથી, પણ તોય સતર્ક રહેવું જરૂરી છે.
જરૂર.
હર હર મહાદેવ. દોસ્તો, ખુણિયા મહાદેવના દાદાના મંદિર આપણે આવી ચૂક્યા છે અને દરેક જગ્યા પર તમે જુઓ છો આ રીતનું તીર તમને જોવા મળશે, જેથી કે ગમે તે વ્યક્તિ અટવાય નહીં, બરોબર. અને આ દાદાનું મંદિર હવે પાછળ જ છે. જલ્દી જલ્દી જઈએ આપણે એના દાદાના દર્શન કરીએ, તમે ને હું સાથે મળીને. હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાકાળી માત કી
જય.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કેવી લાગી મોજ
જોરદાર.
ભાઈ? pavagadh આવો ને તો ખુણીયા મહાદેવ આવજો,
ઓકે,
બાકી pavagadh અધૂરું છે.
અધૂરું છે.
જય માતાજી,
જય માતાજી, જય મહાદેવ.
જય મહાદેવ, હર હર મહાદેવ, મહાકાલી માત કી
કંટાળી ગયા.
હર હર મહાદેવ. ચાલો, સરસ સરસ.
ચાલો, હર હર મહાદેવ.
એક વખત ખુણિયા મહાદેવે આવવાનું ચૂકતા ચોક્કસથી આવજો.
નહીં. ચોક્કસથી.
pavagadh આવો એટલે ચોક્કસથી ખુણીયા મહાદેવ.
હર હર મહાદેવ.
સરસ. હા, હર હર મહાદેવ. આવા દો, આવા દો.
જય ભોલેનાથ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર મહાદેવ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ. જય માતાજી, જય માતાજી, જય
જય માતાજી.
ખૂણેશ્વર મહાદેવ કી
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ફોટા મોકલજો અમારી પર.
ચોક્કસ ચોક્કસ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ખૂણેશ્વર મહાદેવ કી. ચાલો સરસ. દોસ્તો, આપણે પહોંચવાની તૈયારીમાં છે ખૂણેશ્વર મહાદેવ. આ મહાદેવનું મંદિર વિશ્વામિત્ર ઋષિએ તપસ્યા કરીને સ્થાપિત કરેલું મંદિર છે. એવું કહેવાય છે કે વિશ્વામિત્ર ઋષિએ અહીંયા આ જગ્યા પર તપસ્યા કરી હતી અને ભગવાન ભોળાનાથને તથા મા મહાકાળીને પ્રસન્ન કર્યા હતા. એવું કહેવાય છે કે અહીંયાથી જ વિશ્વામિત્રી નદીની ઉત્પત્તિ થઈ હતી. એ પણ આપણે દર્શન કરીશું. ના ત્યાં જવા માટે સૌ પ્રથમ ગેટ આ તમે જોઈ શકો છો. સૌ પ્રથમ ગેટ ખૂણેશ્વર મહાદેવ જવાનો. મેન રોડ પરથી લગભગ 3થી 4 કિલોમીટર છે. આ જગ્યા જંગલમાં છે. પણ મારી રિક્વેસ્ટ તમને એ છે કે એકલા ના આવતા, 2-3 જણને સાથે લઈને આવશો તો તમને વધારે મજા આવશે, કારણ કે ગાઢ જંગલ હોવાથી થોડો ડરનો માહોલ પણ હોય છે. તો આવો હજુ આપણે જઈએ આગળ અને શ્રી ખૂણેશ્વર મહાદેવના દર્શન કરીએ, ત્યાંની જગ્યાનું લોકેશન જોઈએ કેવું છે. અને હું તો તમને રિક્વાયરમેન્ટ એવી કરીશ કે જ્યારે પણ મા મહાકાળીના દર્શન આવો, pavagadh આવો, તો એક વખત ખૂણેશ્વર મહાદેવના દર્શન ચોક્કસથી કરજો, જેથી મોજની અનુભૂતિ થાય, જંગલ શું છે એ ખબર પડે અને મોજે મોજ. બરોબર? બાકી તો જય માતાજી.
દોસ્તો, ખૂણેશ્વર મહાદેવ જતાં એટલા સારા સારા pavagadh ડુંગરના વ્યૂ મળે છે કે એમ થાય કે યાર કુદરતી એટલે કુદરતી ભાઈ, કુદરતે કોઈ પહોંચ્યું નથી અને કોઈ પહોંચશે પણ નહીં, બરોબર? આવા બધા નજારા જોવા હોય ને ભાઈ, ખૂણેશ્વર મહાદેવ આવવું પડે. રેડી? બાકી ચેતન, મજા આવે ને?
મજા મજા, ફૂલ મોજ. થાકી જાઓ તો અહીંયાની ગ્રીનરી તમને એક અલગ એનર્જી આપે.
અચ્છા, એક અલગ જ એનર્જી આપશે જે તમને ચાર્જિંગ કરશે, ચાર્જિંગ. બરોબર? ફૂલ મોજ. હર હર મહાદેવ. તો આવી અઘરી ચડાઈ પણ છે, જોજો, જઈએ આગળ. દોસ્તો, ઘણી મહેનત પછી ખુણીયા મહાદેવ આપણે આવી ગયા છે. દાદાના દર્શન કરીએ, મંદિરની અંદરથી દર્શન કરીએ અને આનો ઇતિહાસ પર જાણવાની કોશિશ કરીએ. હર હર મહાદેવ હર.
હા હા, પેલું હા.
હા બસ, અને એની માથે માટી આવી.
અચ્છા,
હા, અને માતાજીનું મંદિર આમ ફરી ફરીને અહીં આવે, આમ ફરી ફરી.
બરોબર. એટલે ખૂણો કીધો છે એમ ને?
હા, ફરી ફરી.
કાટખૂણો એટલે થયો આ.
હા
બરોબર બરોબર. અહીંયાથી શરૂઆત થાય છે.
હા, આ નદી અહીંથી આપણે બરોડામાં ફરેલી વિશ્વામિત્ર.
વિશ્વામિત્ર. વરસાદ સમય પર તો આ બધું બરોબર જતું હશે ને પાણી તો,
અહીં પણ ટકે નહીં, ઢાળ ગયું એટલે વી જાય.
એટલે નીકળી જાય એમ ને. સરસ, અદ્ભુત જગ્યા છે, ખરેખર અદ્ભુત જગ્યા છે. મનને આનંદ મળે એમ, શાંતિ મળે કે કઈ સારી જગ્યા પર આવી ગયા.
હા હા, જો સામે માતાજીનું ઓલું દેખાય, ધજા
અહીંથી જવાય છે મહારાજ?
હા હા, દેખાય દેખાય.
દેખાડી ને ઓલી ઉપર, જો એ મંદિર એની બાજુમાં, બરોબર?
હા, દેખાય દેખાય. હા, હમ હમ
જો એ ધજા દેખાય, એની બાજુ મંદિર આવી, <laughs> માતાજીના પગમાં જ છે.
<laughs> પગમાં છે.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. બમ બમ ભોલે, બમ બમ ભોલે, બમ બમ ભોલે, બમ બમ.
દોસ્તો, ખૂણિયા મહાદેવથી જરાક ઉપર જઈશું એટલે ખોડિયાલમાંનું મંદિર આવશે, ત્યાંના પણ આપણે દર્શન કરીએ માં ખોડિયાલના. વડોદરાની અંદરમાં જે વિશ્વામિત્રી નદી વહે છે તેની ઉત્પત્તિ પણ અહીંયાથી થઈ હતી. તમને જો દેખાતું હોય તો આ જગ્યા છે એ લુપ્ત નદી છે, અત્યારે થોડુંક જ દેખાતું હશે, પણ આ લુપ્ત રીતે અહીંયાથી વહે છે અને વિશ્વામિત્રી નદીમાંથી પાણી ક્યાંથી ક્યાં આવે છે તો કોઈને ખબર નથી. તો pavagadh આવો તો આ જગ્યાની માહિતી ચોક્કસથી લેજો અને અહીંયા આવજો. એક રમણીય જગ્યા છે અને ઘણી સુંદર જગ્યા છે, તો તમે ચોક્કસથી અહીંયા આવજો. હર હર મહાદેવ.
ખૂણેશ્વર મહાદેવ કી જય, મહાકાળી માત કી જય. અહીંયાના ઇતિહાસ વિશેની વાત કરીએ, બાપુને આપણે રિક્વેસ્ટ કરીએ કે બાપુ ઇતિહાસ અમને જણાવશો તો અમને પણ ખબર પડશે ને અહીંયા જે કંઈ પણ યાત્રાળુ આવશે એમને કંઈક તો હેતુ એવો મળશે કે શા માટે અમે ત્યાં જઈએ છીએ, એવો એનું મહત્તમ શું છે?
વિશ્વામિત્ર ઋષિએ તપ કરી અને મહાદેવને બેહાડેલા અને એમના નામ ઉપર આ નદીનું ઉદ્ગમ સ્થાન અહીંયા છે. એ સ્ટાર્ટ થાય છે બરોડામાં ચાલે.
વિશ્વામિત્રી નદી આવે. બાપુ, આ કેટલાક વર્ષો જૂનું હશે?
જૂનું તો હવે માનો વિચાર કરો કે રામના ગુરુ હતા.
હા હા હા, વિશ્વામિત્રી ઋષિ ભગવાન રામના ગુરુ હતા અને એમને સ્થાપના કરેલી અહીંયા.
હા હા હા,
એટલે આ લગભગ તો ઘણો સમય એનો કઈ આંકી ન શકાય આ સમયને.
ના ના ના, એનો આંખ નીકળે જ નહીં ને.
નો નીકળે, નો નીકળે.
અને રામના જે પિતા હતા એના પણ ગુરુ હતા.
દશરથ રાજાના.
હા
ઓહો, તો આ તો ત્રેતા યુગ ને એ બધું જતું રહ્યું આ તો.
હા, આપણા હિસાબે તો ચાર યુગ, નકર તો આમ તો આદિ અનાદિથી થયા.
હા હા હા.
એટલું પુરાણું મંદિર પ્રાચીન છે.
તો દોસ્તો, pavagadh આવો એટલે ખૂણેશ્વર મહાદેવ ચોક્કસથી આવજો. અહીંયા આવશો તો તમને એક તો કુદરતી નજારો તો મળશે જ, પણ આવા ઐતિહાસિક સ્થાન પર જો આપણા જેવા આવી જાય ખૂણેશ્વર મહાદેવ તો આપણું જીવન તો ધન્ય થઈ જાય ને ભાઈ.
હા, કેમ નહીં. હા
બરોબર, બાકી કંઈ રહેતું નથી ભાઈ.
હા,
એટલે pavagadh મહાકાળી માના દર્શન તો કરવાના છે, પણ સાથે સાથે ખૂણેશ્વર મહાદેવના દર્શન પણ કરવાના જ છે.
પુણેશ્વર મહાદેવ
બોલો ખૂણેશ્વર મહાદેવ કી, મહાકાળી માત કી જય.
જય, માત કી જય.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર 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 મહાદેવ. દોસ્તો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો. કંઈક નવું જાણવા મળ્યું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને pavagadhની અંદરમાં ખૂણેશ્વર મહાદેવ એટલે વિશ્વામિત્ર ઋષિએ આ જગ્યાની સ્થાપના કરી હતી, દાદાની સ્થાપના કરી હતી અને ખૂણેશ્વર મહાદેવનું નામ આપ્યું હતું. તો આવા ઘણા બધા ઇતિહાસ હજુ pavagadhની અંદરમાં દોસ્તો છુપાયેલા છે, પણ અમારો પ્રયાસ, અમારી ચેનલનો પ્રયાસ તો આ જ છે કે pavagadhને લગતા દરેક વિડીયો તમારી સામે લાવીએ, દરેક ઇતિહાસ તમારી સામે લાવીએ. અને આવા વિડીયો તમારે હજુ નિહાળવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કે હજુ તો ઘણા બધા ઇતિહાસ હજુ બાકી છે. તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેશો એટલે તમને નોટિફિકેશન સૌ કરતાં પહેલાં મળશે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, કમેન્ટ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.